નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
બાળકોની અનોખી પ્રસ્તુતિનો ડ્રોન વિડીયો. સુરતમાં સાતસો પચાસ વિદ્યાર્થીઓએ I-FOLLW અને ટ્રાફિક સિગ્નલના માનવ આકારો દ્વારા લોક જાગૃતિનો સંદેશો આપ્યો. સુરતમાં વિદ્યાર્થીઓએ I-FOLLW અને ટ્રાફિક સિગ્નલના માનવ આકારો દ્વારા ટ્રાફિક જાગૃતિની અનોખી પ્રસ્તુતિ આપી હતી. રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર પચીસની ચુમ્મોતેરમી ઉજવણીના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને જિલ્લા શિક્ષણ કચેરીના સહયોગથી એક અનોખા કાર્યક્રમનું આયોજન સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું. ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ લાવવા પ્રયાસ. વેડ રોડ ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના સાતસો પચાસ વિદ્યાર્થીઓ દ્વારા I follow ટ્રાફિક રૂલ્સ શીર્ષક હેઠળ ટ્રાફિક નિયમોના પ્રત્યે જાગૃતિ લાવવા માનવ આકૃતિઓ નિર્માણ કરવામાં આવ્યું હતું. અનોખી પ્રવૃત્તિ રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર પચીસના ભાગરૂપે યોજાઈ, જે ટ્રાફિક સલામતીના પ્રાથમિક સિદ્ધાંતો અને જાગૃત નાગરિક બનવા માટેનો મજબૂત સંદેશો છે. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં ટ્રાફિક જાગૃતિ અને સલામતી માટે પ્રેરણા જગાડવામાં આવી. I-FOLLW અને માનવ ટ્રાફિક સિગ્નલના આકૃતિઓએ સલામતીના મૂળભૂત સિદ્ધાંતોને મજબૂત બનાવવાની દિશામાં એક ઉદાહરણરૂપ કામગીરી કરી છે. બાળકોની માનવ આકૃતિએ સૌનું ધ્યાન આકર્ષ્યું હતું અને આ કાર્યક્રમમાં નાયબ પોલીસ કમિશનર અમિતા વાનાણી અને જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર બી એસ પરમારે હાજરી આપી હતી અને ટ્રાફિક જાગૃતિ લાવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ I-FOLLW શીર્ષક હેઠળના માનવ આકારો અને ટ્રાફિક સિગ્નલના માનવ આકૃતિઓને સૌનું ધ્યાન આકર્ષિત કર્યું હતું અને વિદ્યાર્થીઓએ મિશ્ર શૈક્ષણિક અને દ્રશ્ય પ્રવૃત્તિઓ દ્વારા જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો, જ્યાં તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે હકારાત્મક સંદેશો આપતા દેખાયા હતા. I-FOLLW સંદેશે વ્યક્તિગત જવાબદારી અને જાગૃતિના મજબૂત આદર્શોને પ્રકાશિત કર્યો હતો. ભાઈ સુખડિયા, News seven India.